સવારે ઉઠતા જ પેટ સાફ ન થવું એ ફક્ત એક નાની તકલીફ નથી, પણ એ આપણા આખા પાચનતંત્રની અવ્યવસ્થા બતાવે છે. શરીરમાં જે કચરો આખા દિવસ દરમિયાન બને છે તે રાત્રે લીવર, કિડની અને આંતરડા દ્વારા ફિલ્ટર થાય છે. સવારે એ કચરાને બહાર કાઢવું એ શરીર માટે સૌથી જરૂરી પ્રક્રિયા છે, કારણ કે જો એ અટકી જાય તો શરીરમાં ટોક્સિન જમા થવા લાગે છે, જે પછી ગેસ, એસિડિટી, માથાનો દુખાવો, ચીડચીડાપણું અને થાક જેવી અનેક સમસ્યાઓનું કારણ બને છે. હવે સમજીએ કે આ સમસ્યા થવાની પાછળનું સૌથી મોટું કારણ શું છે. સૌપ્રથમ, પાણીની અછત. આપણું પાચનતંત્ર પાણી પર આધારિત છે. જો રાત્રે શરીર ડિહાઇડ્રેટ થઈ જાય અને સવારે પાણી ન મળે તો આંતરડા સૂકા થઈ જાય છે, જેના કારણે મલ ચાલતું નથી. બીજું કારણ છે અનિયમિત ખોરાક અને ઊંઘ. જો તમે મોડે સૂવો છો, અનિયમિત ખોરાક ખાઓ છો, ખાસ કરીને રાત્રે ભારે, તેલિયું કે તીખું ખોરાક ખાઓ, તો લીવર રાત્રે તેનું કાર્ય પૂરેપૂરું કરી શકતું નથી. પરિણામે સવારે કચરો બહાર આવવામાં મુશ્કેલી પડે છે. ત્રીજું કારણ છે શારીરિક કસરતનો અભાવ. શરીરમાં ચળવળ ન હોય તો આંતરડાની ગતિ ધીમી થઈ જાય છે. એ ગતિ ધીમી થાય એટલે મલ બહાર ધકેલાતું નથી અને પેટ ભરેલું લાગે છે. ચોથું કારણ છે તણાવ અને ચિંતા. તમે વિચારશો કે તણાવનો પેટ સાથે શું સંબંધ? પરંતુ મન અને આંતરડા વચ્ચે સીધો સંબંધ છે, જેને વિજ્ઞાનમાં ગટ બ્રેઇન કનેક્શન કહે છે. જ્યારે તમે તણાવમાં હો ત્યારે નર્વસ સિસ્ટમ આંતરડાની ગતિ ધીમી કરી દે છે, એટલે કે તમે જેટલા ચિંતિત રહો છો એટલું જ તમારું પાચનતંત્ર ધીમું થાય છે. પાંચમું કારણ છે નાસ્તો ચૂકી જવો. ઘણા લોકો વિચાર કરે છે કે જો સવારે ભૂખ ના લાગે તો ખાવું નહીં, પણ આ સૌથી મોટો ભૂલ છે. જ્યારે તમે નાસ્તો છોડો છો ત્યારે પાચનતંત્રને શરૂઆતનો સંકેત જ મળતો નથી અને આંતરડા નિષ્ક્રિય રહે છે. હવે જો આ બધા કારણો એકસાથે થાય તો શરીરમાં વાયુ અને એસિડની સમસ્યા વધે છે, પેટ ફૂલેલું લાગે છે અને સવારે કેટલીય વખત ટોયલેટ જઈને પણ પૂરેપૂરી રીતે હળવાશ નથી અનુભવાતી. તમે એ અનુભવો છો કે પેટ સાફ નથી થતું અને આખો દિવસ ભારે લાગે છે. આ સ્થિતિમાં શરીર સતત ઝેર સાથે જીવતું રહે છે. તો હવે સવાલ આવે છે કે શરીર આવું શા માટે કરે છે? હકીકતમાં રાત્રે શરીર સફાઈ માટે તૈયાર હોય છે, પણ આપણે તેને તક આપતા નથી. ખોરાક ખાધા પછી તરત સૂઈ જવું, ફોન પર સ્ક્રોલ કરવું અથવા ખોરાક પછી ઠંડુ પાણી પી જવું, આ ત્રણેય વસ્તુઓ લીવર અને પાચનતંત્ર પર ભાર નાખે છે. શરીર આખી રાત્રે ખોરાક પચાવવા મથામણમાં રહે છે, જે દરમિયાન કચરો એકઠો થતો રહે છે. પરંતુ સવારે જ્યારે બહાર કાઢવાનો સમય આવે છે ત્યારે શરીર થાકેલું હોય છે. એ સ્થિતિમાં પેટ સાફ થવું મુશ્કેલ બને છે. વિજ્ઞાન કહે છે કે સવારે ચારથી છ વાગ્યાનો સમય બાઉલ ક્લિનિંગ અવર કહેવાય છે. આ સમયે આંતરડાની નેચરલ ગતિ સૌથી તેજ હોય છે. જો તમે આ સમયે ઉઠીને પાણી પી લો, થોડું ચાલો, તો શરીર પોતે કચરો બહાર ફેંકી દે છે. પરંતુ જો તમે આ સમયે સૂતા રહો છો તો એ નેચરલ ગતિ દબાઈ જાય છે.
આ રીતે એક ચક્ર બને છે. રોજ સવારે ઉઠતા પેટ સાફ ન થવું, પછી ગેસ, એસિડિટી, ચીડચીડાપણું અને આખરે શરીરમાં થાક. ધીમે ધીમે એ તમારું દૈનિક જીવન અસર કરે છે. તેથી જો તમે ઈચ્છો કે સવારે ઉઠતા જ પેટ સાફ થઈ જાય, તો સૌથી પહેલાં સમજવું પડશે કે શરીરને રાત્રે આરામ, પાણી અને યોગ્ય સમયની જરૂર છે. તમારું આંતરડું કોઈ મશીન નથી કે બટન દબાવતા જ કાર્ય કરે. એને ટેકો આપવા માટે શરીરની લય સાથે ચાલવું પડે. હવે આગળના ભાગમાં આપણે જોશું કે આ એક કામ કયું છે જે દરરોજ સવારે કરવાથી શરીર પોતાની સફાઈની પ્રક્રિયા સ્વાભાવિક રીતે શરૂ કરી દે છે અને આખા દિવસ દરમિયાન ગેસ, એસિડિટી અને ભારેપણું દૂર થાય છે. પેટ સાફ ન થવાની સમસ્યા કેટલી મોટી છે એ સમજવા માટે તમારે ફક્ત એટલું ધ્યાન આપવું પડે કે જ્યારે સવારે કચરો બહાર ન આવે ત્યારે આખો દિવસ ઊર્જા ઘટેલી લાગે છે, મન ચીડિયું રહે છે અને ખોરાક ખાધા પછી ભારેપણું લાગે છે. એ સમયે આખું શરીર ટોક્સિનની અસર હેઠળ હોય છે. હવે પ્રશ્ન એ છે કે શું એવું એક સરળ કામ છે જે આ બધું સુધારી શકે? હા, એ છે સવારે ખાલી પેટે ગરમ પાણીમાં લીંબુ અને મધનો એક ગ્લાસ પીવો. આ ઉપાય પ્રાચીન આયુર્વેદમાં પણ વર્ણવાયો છે અને આજના આધુનિક વિજ્ઞાનમાં પણ તેની અસર સાબિત થઈ છે. ચાલો સમજીએ કે આ એક સરળ પીણું તમારા શરીર માટે શું કરે છે. પહેલાં જોઈએ લીંબુનો ભાગ. લીંબુમાં રહેલું સિટ્રિક એસિડ લીવર અને પાચનતંત્રને ઊર્જા આપે છે. લીવર એ શરીરનું ક્લિનિંગ સેન્ટર છે. રાત્રે બનેલા ટોક્સિનને ફિલ્ટર કરે છે. સવારે લીંબુનું પાણી પીવાથી લીવર તાત્કાલિક સક્રિય થાય છે અને આંતરડા તરફ સંકેત મોકલે છે કે સફાઈ શરૂ કરો. લીંબુ શરીરમાં પિત્ત પ્રવાહ વધારે છે, જે ખોરાકના અવશેષોને તોડે છે. બીજો ભાગ છે મધ. મધ કુદરતી લુબ્રિકન્ટ છે. તે આંતરડાને નરમ બનાવે છે, જેથી મળ બહાર આવવામાં સરળતા રહે. મધમાં રહેલી ગ્લુકોઝ એ શરીરને તરત ઊર્જા આપે છે અને આંતરડાની ગતિને પ્રોત્સાહિત કરે છે. જ્યારે ગરમ પાણીમાં મધ અને લીંબુ એકસાથે લેવાય છે, ત્યારે એ શરીરના પીએચ લેવલને સંતુલિત કરે છે, એસિડિટી ઘટાડે છે અને પેટમાં ભરાવાની લાગણી દૂર કરે છે. હવે આવું પીણું પીવાનો યોગ્ય સમય અને રીત પણ જાણવી એટલી જ જરૂરી છે. સવારે ઉઠતા જ તમારું પહેલું કાર્ય હોવું જોઈએ એક ગ્લાસ ગરમ પાણી તૈયાર કરવું. એ પાણી ઉકળેલું હોવું જોઈએ, પણ એટલું ગરમ નહીં કે જીભ બળી જાય. એમાં અડધી લીંબુની ચાંદરી નાખવી અને એક ચમચી શુદ્ધ મધ ઉમેરવું. તેને ધીમે ધીમે પી જવું. જો તમે તાત્કાલિક ટોયલેટ જવાનો વિચાર કરો તો થોડી રાહ જુઓ, કારણ કે એ પીણું શરીરમાં જઈને લીવર અને આંતરડાને સક્રિય કરવાનું કાર્ય શરૂ કરે છે. દસથી પંદર મિનિટ બાદ આપોઆપ પેટ સાફ થવાની ઈચ્છા જાગશે. આ પ્રક્રિયા એ રીતે કામ કરે છે જેમ કોઈ સ્વિચ ઓન કરવામાં આવે. ગરમ પાણી શરીરમાં જમા થયેલો કચરો નરમ કરે છે, લીંબુ એ કચરાને તોડી નાખે છે અને મધ એ આંતરડાને ચીકણાશ આપે છે, જેથી મળ સરળતાથી બહાર આવે. હવે એ પછીનો ભાગ છે નિયમિતતા.
આ એક દિવસ કે બે દિવસ માટે નહીં. જો તમે દરરોજ સવારે આ ઉપાય કરશો તો શરીર ધીમે ધીમે તેની કુદરતી લય પકડશે. ત્રણથી ચાર દિવસમાં તમને ફરક જણાશે. સવારે કચરો સહેજ દબાણમાં પણ સરળતાથી બહાર આવશે, ગેસ ઓછો થશે અને એસિડિટી ગાયબ થશે. દસ દિવસમાં ચહેરા પર તેજ આવશે અને ઊંઘ પણ સારી થવા લાગે છે, કારણ કે જ્યારે આંતરડા સ્વચ્છ હોય છે ત્યારે લીવર હળવું થાય છે અને આખું શરીર તાજગી અનુભવે છે. હવે તમે વિચારશો કે આ ઉપાયમાં શું વિજ્ઞાન છે? લીંબુમાં રહેલું સિટ્રિક એસિડ શરીરમાં એલ્કલાઇન વાતાવરણ બનાવે છે, જે એસિડિટીને ઓછું કરે છે. મધમાં રહેલા એન્ઝાઇમ્સ આંતરડાની ગતિ એટલે કે પેરિસ્ટેલિસિસ વધારે છે, જેની મદદથી મળ સરળતાથી આગળ ધકેલાય છે. ગરમ પાણી એ આખી પ્રક્રિયાને તેજ બનાવે છે. આ ઉપાયને સવારે ખાલી પેટે જ કરવો જોઈએ, કારણ કે એ સમયે પેટ ખાલી હોય છે અને લીંબુ મધનું મિશ્રણ સીધું આંતરડા સુધી પહોંચે છે. જો તમે ખોરાક ખાધા પછી કરો તો એટલું અસરકારક નથી રહેતું. આયુર્વેદ પ્રમાણે આ પીણું અગ્નિને જાગૃત કરે છે, એટલે કે પાચન અગ્નિ સક્રિય થાય છે. એ શરીરમાંથી રાતભર જમા થયેલા આમા એટલે કે ઝેરને દૂર કરે છે. ઘણીવાર લોકો કબજિયાત, ગેસ અને એસિડિટીને દવાઓથી દાબે છે, પરંતુ દવાઓ ફક્ત લક્ષણો હટાવે છે, કારણ દૂર નથી કરતી. આ ઉપાય શરીરને પોતે સુધરવાની શક્તિ આપે છે. હવે જો તમે આ ઉપાય સાથે કેટલાક નાના નિયમો અનુસરો, જેમ કે રાત્રે ભારે ખોરાક ટાળવો, સૂતા પહેલાં ફક્ત ગરમ પાણી પીવું અને સવારે ઉઠીને પાંચ મિનિટ વોક કરવી, તો શરીરનું પાચનતંત્ર નવી લયમાં આવી જશે. આ એક સાધારણ ઉપાય છે, પણ તેની અસર અદ્ભુત છે. કેટલાક લોકો કહે છે કે મધ ખાધા પછી વજન વધી જશે, પણ વિજ્ઞાન મુજબ જો મધ ગરમ પાણી સાથે ખાલી પેટે લેવાય તો એ મેટાબોલિઝમ વધારે છે અને ચરબી ઓગાળવામાં મદદરૂપ થાય છે. એટલે આ ઉપાયથી ફક્ત પેટ સાફ નહીં, પણ શરીર હળવું અને ઉર્જાસભર બને છે. હવે આવતા ભાગમાં આપણે જોઈશું કે કેવી રીતે આ ઉપાયને રોજિંદા જીવનમાં જોડવી, કઈ ભૂલો ટાળવી અને કયા ખોરાકથી આ અસર વધુ લાંબી રહે છે. પેટની સમસ્યા ફક્ત દવાના સહારે નથી ઉકેલાતી. એ માટે શરીરને તેની કુદરતી લય પર પાછું લાવવું જરૂરી છે. લીંબુ મધ પાણી પીવું એ શરૂઆત છે, પણ જો તમારી દૈનિક જીવનશૈલી ખોટી છે તો આ ઉપાય લાંબો અસરકારક નથી રહેતો. એટલે હવે સમજીએ કે સવારે આ ઉપાય કર્યા પછી આખો દિવસ કેવી રીતે જીવવું જોઈએ, જેથી શરીર સ્વચ્છ, હળવું અને ઉર્જાસભર રહે. સૌપ્રથમ વાત કરીએ ઉઠવાના સમયની. શરીરનું પાચનતંત્ર સવારના ચારથી છ વાગ્યા વચ્ચે સૌથી વધુ સક્રિય રહે છે. જો તમે આ સમયે ઉઠી શકો તો એ શ્રેષ્ઠ છે, પણ જો એ શક્ય ન હોય તો ઓછામાં ઓછા છ સાડા છ સુધી ઉઠવાનો પ્રયાસ કરવો જોઈએ. જેટલું વહેલા ઉઠશો એટલું શરીરનું આંતરડું કુદરતી રીતે કામ શરૂ કરે છે. ઉઠતાની સાથે જ તમારું પહેલું કામ હોવું જોઈએ લીંબુ મધ ગરમ પાણી પીવું. પછી દસ મિનિટ સુધી ધીમે ધીમે ચાલવું કે સ્ટ્રેચિંગ કરવું. આથી શરીરમાં રક્તપ્રવાહ વધે છે અને આંતરડાને હળવો દબાણ મળે છે, જે મળની ગતિ વધારવામાં મદદ કરે છે.
હવે બીજા પગલાં તરીકે સ્વચ્છ વિચાર અને શાંતિપૂર્ણ શરૂઆત. ઘણા લોકો સવારે જ ફોન ચેક કરે છે, મેસેજ વાંચે છે અથવા કામના વિચારોમાં ડૂબી જાય છે. એ સમયે મગજ તણાવ અનુભવે છે, જેનાથી આંતરડાની ગતિ ધીમી થઈ જાય છે. એટલે ઉઠ્યા પછી ઓછામાં ઓછા ત્રીસ મિનિટ સુધી કોઈ ડિજિટલ ઉપકરણનો ઉપયોગ ન કરવો. ફક્ત શરીર અને શ્વાસ પર ધ્યાન આપો. હવે વાત કરીએ ખોરાકની. પેટ સાફ રહે એ માટે તમારો ખોરાક ફાઇબરથી ભરપૂર હોવું જોઈએ. ફળો, પપૈયું, ચીકુ, સફરજન અને લીલા શાકભાજી તમારા દૈનિક આહારમાં હોવી જ જોઈએ. રાત્રે ખોરાક હળવો રાખો. ખીચડી, દાળ ચોખા કે સૂપ જેવી વસ્તુ ખાવાથી આંતરડાને આરામ મળે છે. અને ખોરાક ખાધા પછી સીધું સૂઈ જવું નહીં, ઓછામાં ઓછી વીસ મિનિટ ધીમે ચાલવું જોઈએ. હવે વાત કરીએ પાણી પીવાની ટેવની. ઘણા લોકો ખોરાક વચ્ચે કે તરત પછી ઠંડુ પાણી પી લે છે, જે પાચન અગ્નિને બુઝાવે છે. આયુર્વેદ અનુસાર ખોરાક પછી ફક્ત થોડું ગરમ પાણી કે હળવું ગુલાબજળ પીવું જોઈએ. ઠંડા પાણીથી ખોરાક પચવામાં વિલંબ થાય છે, જે પછી કબજિયાતનું કારણ બને છે. હવે એક ભૂલ જે મોટા ભાગના લોકો કરે છે, ચા અથવા કોફી ખાલી પેટે પીવી. સવારે ખાલી પેટે કેફીન લેવાથી એસિડિટી વધે છે અને આંતરડા ચીડિયા બને છે. એથી સવારે પેટ સાફ થવાની બદલે ગેસ અને દબાણ વધુ થાય છે. એટલે ચા પીવી હોય તો પણ લીંબુ મધનું પાણી લીધા પછી ઓછામાં ઓછા ત્રીસ મિનિટ પછી લો. હવે જો તમારી નોકરી બેસીને કરવાની હોય તો દર બે કલાકે થોડી ચાલવાની ટેવ કરો. લાંબા સમય સુધી બેસી રહેવાથી આંતરડાની ગતિ ધીમી પડે છે. પાંચ મિનિટ ઊભા રહીને શ્વાસ લેવું, હાથ પગ હલાવવું એ પૂરતું છે શરીરને તાજગી આપવા માટે. હવે વાત કરીએ રાત્રિના ખોરાક અને ઊંઘની. જો રાત્રે તમે મોડું ખાઓ છો તો સવારે લીંબુ મધનું પાણી અસરકારક નહીં બને, કારણ કે ખોરાક હજુ સંપૂર્ણ રીતે હજમ નથી થયો હોય. તેથી રાત્રે આઠ પછી ખોરાક ન લેવાનો પ્રયાસ કરો અને સૂતા પહેલાં ફક્ત ગરમ પાણી પીઓ. એ શરીરને રાત્રે સફાઈની પ્રક્રિયા શરૂ કરવામાં મદદ કરશે. હવે ચાલો સમજીએ માનસિક દ્રષ્ટિકોણથી પેટ સાફ થવાનો સંબંધ. જે લોકો સતત ચિંતિત રહે છે કે આજે પણ નથી થયું, ક્યારે સાફ થશે, તેમના મનમાં અચેતન દબાણ રહે છે. શરીર એ દબાણને અનુભવે છે અને વધુ અટકાવવાનું શરૂ કરે છે. એટલે સવારે ટોયલેટ જતા પહેલાં મનને શાંત રાખો, થોડા દીર્ઘ શ્વાસ લો અને મનમાં કહો કે મારું શરીર સ્વસ્થ છે અને સ્વચ્છ થઈ રહ્યું છે. આ શબ્દો મનને આરામ આપે છે અને નર્વસ સિસ્ટમને શાંત કરે છે, જે આંતરડાને સહેજ દબાણ આપે છે. હવે કેટલીક ખાસ ભૂલો ટાળવી જરૂરી છે. પહેલું, સવારે જમ્યા પછી તરત સૂઈ જવું નહીં. બીજું, ખોરાકમાં દરરોજ એક જ વસ્તુ ખાવાની ટેવ ન રાખવી. ત્રીજું, દિવસભર પાણી ઓછું પીવું. ચોથું, શારીરિક કસરતનો અભાવ. પાંચમું, તણાવમાં ખાવું કે ઉતાવળમાં ખાવું.
આ પાંચ ભૂલો દૂર કર્યા પછી તમને ફક્ત એક અઠવાડિયામાં જ ફરક જણાશે. પેટ હળવું થવા સાથે ચહેરા પર તેજ આવશે, ઊંઘ સુધરશે અને મન પ્રસન્ન રહેશે. આ બધું તમારા આંતરડાની સ્વચ્છતાથી શરૂ થાય છે. જો તમારું આંતરડું સ્વસ્થ છે તો લીવર, હૃદય, ત્વચા અને દિમાગ બધું સ્વસ્થ રહે છે. એટલે સવારે એક ગ્લાસ લીંબુ મધનું પાણી એ ફક્ત પેટ માટે નહીં, પણ આખા શરીર માટે પુનર્જીવનનું સંકેત છે. હવે આવતા ભાગમાં આપણે જોશું કે જો તમે આ ઉપાય નિયમિત રીતે કરો તો લાંબા ગાળે તમારા શરીરમાં શું અદ્ભુત પરિવર્તન થાય છે અને કયા લક્ષણો બતાવે છે કે તમારું પાચનતંત્ર હવે સંપૂર્ણ રીતે સ્વસ્થ થઈ ગયું છે. જ્યારે રોજ સવારે લીંબુ, મધ અને ગરમ પાણીનું સેવન કરવામાં આવે છે, ત્યારે શરીરમાં ધીરે ધીરે મોટા ફેરફાર જોવા મળે છે. શરૂઆતમાં ફક્ત પેટ હળવું થવાનું અનુભવવું મળે છે, પરંતુ થોડા દિવસો બાદ શરીર અને મન બંને પર તેનું ગહન પ્રભાવ દેખાય છે. આંતરડું સ્વચ્છ રહે એટલે શરીરમાંથી ઝેર જેવા તત્વો બહાર નીકળી જાય છે. આ ઝેર જ અનેક બીમારીઓનું મૂળ કારણ છે. તેથી જ્યારે આંતરડું શુદ્ધ થાય છે ત્યારે આખું શરીર નવું અને હળવું લાગે છે. પ્રથમ અને સૌથી મોટો ફાયદો થાય છે પાચનતંત્રમાં સુધારો. ખોરાક હવે સારી રીતે હજમ થાય છે, ભૂખ યોગ્ય સમયે લાગે છે અને પેટમાં ગેસ કે એસિડિટી જેવી સમસ્યાઓ ધીરે ધીરે દૂર થઈ જાય છે. પહેલાં ખોરાક ખાધા પછી જે ભારેપણું કે ઊંઘ આવતી હતી એ હવે ગાયબ થઈ જાય છે. શરીર ખોરાકમાંથી પોષક તત્વો વધુ સારી રીતે શોષી લે છે. બીજો મોટો ફાયદો થાય છે ત્વચાની ચમક અને ચહેરા પર તેજ. લીંબુમાં રહેલું વિટામિન સી કોલેજન ઉત્પન્ન કરે છે, જે ત્વચાને તાજગી આપે છે. આંતરડું શુદ્ધ રહે એટલે ચામડીમાં રહેલા ઝેર બહાર નીકળી જાય છે અને ચહેરા પર સ્વાભાવિક તેજ દેખાય છે. ઘણા લોકો અનુભવે છે કે સતત આ ઉપાય કર્યા પછી દસ પંદર દિવસમાં ચહેરા પરની થાકની લાઈન ગાયબ થવા લાગે છે. ત્રીજો ફાયદો થાય છે વજનનું નિયંત્રણ. મધ અને લીંબુનું મિશ્રણ શરીરના મેટાબોલિઝમને તેજ બનાવે છે. એ શરીરમાં ચરબી તોડવાની પ્રક્રિયાને સક્રિય કરે છે. તેથી જે લોકો સવારે ખાલી પેટે આ પીણું પીવે છે તેઓ ધીરે ધીરે પોતાના વજનમાં સંતુલન અનુભવે છે. આ કોઈ ડાયટ નથી, પણ શરીરને તેના કુદરતી સ્વરૂપમાં પરત લાવવાનો એક ઉપાય છે. ચોથો મહત્વનો ફાયદો છે મન અને ઊંઘ પર અસર. જ્યારે આંતરડું સ્વચ્છ હોય છે ત્યારે મગજને પણ આરામ મળે છે. આપણા શરીરમાં આંતરડું અને મગજ વચ્ચે સીધો સંબંધ છે, જેને ગટ બ્રેન કનેક્શન કહેવામાં આવે છે. એટલે આંતરડું સારું કામ કરે તો મગજ શાંત રહે છે. તણાવ, ચિંતા અને ચીડચીડાપણું ધીરે ધીરે ઓછું થાય છે. ઊંઘ વધુ આરામદાયક અને ઊંડી થાય છે. આ ઉપાયથી ઇમ્યુન સિસ્ટમ મજબૂત બને છે. લીંબુમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ અને મધમાં રહેલા એન્ઝાઇમ્સ શરીરને સંક્રમણોથી રક્ષણ આપે છે. ઠંડી, ખાંસી કે ગળાનો દુખાવો જેવી નાની સમસ્યાઓ આપમેળે ઘટે છે. લાંબા ગાળે શરીર રોગપ્રતિકારક બને છે. લાંબા સમય સુધી આ ઉપાય ચાલુ રાખવાથી લીવર અને કિડની પરનો ભાર ઘટે છે. જ્યારે આંતરડું સ્વચ્છ હોય છે ત્યારે લીવરને અશુદ્ધ તત્વો ફિલ્ટર કરવા માટે વધારે મહેનત કરવી પડતી નથી.
લીવર સ્વસ્થ રહે એટલે આખું શરીર સંતુલિત રહે છે. બ્લડ શુગર લેવલ સ્થિર રહે છે એટલે ડાયાબિટીસનું જોખમ પણ ઘટે છે. હોર્મોનલ સંતુલન પણ એક મોટો ફાયદો છે. આંતરડું અને લીવર બંને યોગ્ય રીતે કામ કરે એટલે હોર્મોનનું સ્તર સંતુલિત રહે છે. પરિણામે ત્વચા પરના દાગ ધબ્બા, થાક કે પીરિયડની અનિયમિતતા જેવી તકલીફોમાં સુધારો જોવા મળે છે. આ ઉપાયના થોડા અઠવાડિયા પછી શરીરમાં ઊર્જા અને તાજગી અનુભવાય છે. સવારે ઉઠતા જ આંખોમાં ભાર કે માથાનો દુખાવો અનુભવાતો નથી. દિવસ દરમિયાન ઊર્જા જળવાઈ રહે છે, મન એકાગ્ર રહે છે અને નાના તણાવનો પ્રભાવ ઓછો પડે છે. આ ઉપાયનો સૌથી મોટો ભાગ એ છે કે આ કોઈ દવા નથી, પરંતુ જીવનશૈલીનો ભાગ છે. જો રોજ સવારે નિયમિત રીતે લીંબુ, મધ, ગરમ પાણી પીવાનું ચાલુ રાખવામાં આવે તો એ એક સ્વાભાવિક આદત બની જાય છે, જે શરીરને દરરોજ નવી શરૂઆત આપે છે. જો ક્યારેક આ પીણું ન પી શકાય તો ચિંતા ન કરવી, ફક્ત એક બે દિવસ વિરામ લો અને પછી ફરી શરૂ કરો. શરીર ધીરે ધીરે આ લયને સ્વીકારી લે છે. આ ઉપાય સાથે જો દરરોજ દસ મિનિટ પ્રાણાયામ કરવામાં આવે, ખાસ કરીને કપાલભાતી અને અનુલોમ વિલોમ, તો પરિણામ બમણું મળે છે. શ્વાસની ક્રિયા આંતરડાની ગતિને સક્રિય કરે છે અને સફાઈની પ્રક્રિયા ઝડપથી થાય છે. લાંબા ગાળે આ એક નાનો ઉપાય જીવનમાં મોટો ફેરફાર લાવે છે. શરીર હળવું, મન શાંત અને ચહેરા પર તેજ. એ ફક્ત પાચનને નહીં, પણ આખા સ્વાસ્થ્યને સુધારે છે. સ્વચ્છ આંતરડું એ જ સ્વસ્થ શરીરનું મૂળ છે. જ્યારે સવારે આ ઉપાય કરવામાં આવે છે ત્યારે એ ફક્ત શારીરિક સ્વચ્છતા નહીં, પણ માનસિક અને આત્મિક શુદ્ધતા પણ આપે છે. શરીર દરરોજ નવી ઉર્જાથી ભરાય છે અને એ જ સાચો આરોગ્યનો અર્થ છે.
મિત્રો, જો આ વાતો તમને ઉપયોગી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા એક ક્લિકથી અમને પ્રેરણા મળે છે અને તમને રોજ નવી માહિતી મળશે.